કેમ છો મિત્રો? આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીનું સરસ મજાનું ખટ્ટું મીઠું અને તીખું શાક. તો ચાલો, એના માટે આપણે કાચી કેરી લેવાની છે, એને સરસ મજાની છોલી દેવાની છે અને આપણે એને ઝીણા કટકા કરી લેવાના છે. હવે આપણે એક પેનમાં રઈ તેલ લેવાનું છે. એમાં રઈ ઓપ્શનમાં છે, પણ મેં અહીંયા રઈ અને જીરું બંને નાખ્યું છે. તમે આમાં લીલી વરિયાળી પણ નાખી શકો છો. એ વઘાર કર્યા પછી આપણે સહેજ હિંગ અને હળદર નાખ્યા પછી આપણે જે કાચી કેરી સમારેલી હતી તે એડ કરવાની છે. આ શાકમાં બાફ્યું નથી, એમ જ સરસ આ શાક થઈ જશે. પછી એમાં મેં સહેજ મીઠું નાખી દીધું, એટલે કેરી આપણી સરસ મજાની જલ્દી ચડી જાય. અને ઢાંકીને ઉપર થોડુંક પાણી એડ કરી દેવાનું છે, એટલે કે થાળીની ઉપર. થોડી વાર પછી આપણે ચેક કરી લેવાનું છે, તો સરસ મજાની આપણી જે કેરી છે એ ચડી ગઈ છે. ચડી ગયા પછી આપણે એમાં મસાલો કરવાનો છે. તો સહેજ હળદર, ધાણા જીરું અને લાલ મરચું નાખવાનું છે. કલર અને તમારે કલર લાવવો હોય તો તમે કાશ્મીરી મરચું પણ નાખી શકો છો. મીઠું અગાઉ નાખ્યું હતું એટલે આપણે નથી નાખવાનું. પછી બરાબર એને હલાવી દેવાનું છે અને થોડુંક પાણી નાખી અને ગોળ ઝીણો સમારીને રાખેલો હતો તે અંદર નાખવાનો છે. ફરીથી આ શાકને વ્યવસ્થિત રીતે હલાવી દેવાનું છે અને થોડી વાર માટે ઢાંકી દેવાનું છે, એટલે કે ગોળ અને કેરી બંને સરસ મિક્સ થઈ ના જાય ત્યાં સુધી. જોયું આપણે કે સરસ મજાનું તેલ પણ છૂટી ગયું છે અને ગોળ પણ સરસ મજાનો અંદર કેરીમાં મિક્સ થઈ ગયો છે અને આપણું શાક થઈ ગયેલું છે. તો લીલા ધાણાથી આપણે એને ગાર્નિશિંગ કરવાનું છે. આ શાક તમે અઠવાડિયા સુધી ફ્રીજમાં રાખી શકો છો. તો સરસ મજાનું આ શાક આપણે ગરમા ગરમ જો ભાખરી હોય તો તેની જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો પ્લીઝ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ.